સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ટેક્સ લેવામાં શુરા પણ કામ કરવામાં અધૂરા છે. પ્રાથમિક સુવિધાના અભાવે સ્થાનિકો તો ઘણા પરેશાન છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા તેને એક વર્ષ પૂરું થવા આવ્યું છે, છતાં પણ શહેરના અનેક વિસ્તારોમાં હજી સુધી રોડ રસ્તા, પીવાનું પાણી, સ્ટ્રીટ લાઇટ, ગટર જેવી પ્રાથમિક જરૂરિયાતો સંપૂર્ણ રીતે ઉપલબ્ધ નથી. પીવાના પાણીની અછત, ગટર ઓવરફ્લો, કાચા રસ્તા અને રસ્તામાં પડેલા ખાડાઓના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે ટેક્સ તો ભારે લેવાઈ રહ્યો છે, જેની સામે પાયાની સુવિધાઓ પણ આપવામાં આવતી નથી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ ફરિયાદો માટે મોબાઈલ એપ લોન્ચ કરી છે, જેમાં 24 કલાકમાં ફરિયાદનું નિરાકરણ કરવાનો કમિશનરનો આદેશ છે. જો કે સ્થળ પર કોઈ કામગીરી કર્યા વગર જ કેટલીક ફરિયાદો ક્લોઝ કરી દેવામાં આવી રહી હોવાનો પણ ગંભીર આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવ્યો છે. તાત્કાલિક પાયાની સુવિધાઓ પૂરી પાડવા શહેરીજનો માંગ કરી રહ્યા છે.
વોર્ડ નંબર 1ની અંદર 20 દિવસથી ભૂગર્ભ ગટરના પાણી ઉભરાય છે, જેનું અમે અવારનવાર રજૂઆત કરતા કોઈ ધ્યાન દેતું નથી. અંદર 2 થી 3 ઘરની અંદર બીમાર છે, ઘરમાં પાણી ભરાય છે, કોઈ વ્યક્તિ આવતો નથી, જોતો નથી. બાળકો અથવા ઘરના કોઈ વ્યક્તિ સદસ્યને નીકળવું હોય તો હાલાકીની બહુ તકલીફ પડે છે. જેથી આ અમારી નમ્ર વિનંતી છે કે જેટલું બને એટલું ઝડપી આ વસ્તુ કરી દેવું.
અંદર પાણી ભરાય છે. કેટલાય ટાઈમથી આ અમે ટેક્સ ભરી છીએ, તે છતાંય કંઈ સુવિધા અમને મળતી નથી. તો વહેલી તકે આ પ્રશ્ન દૂર કરવા અમારી વિનંતી.
તાજેતરમાં 8 નંબરના વોર્ડના 1500 માણસે ઓનલાઈન ટેક્સની રકમ ભરી છે. આવા અનેક વોર્ડમાંથી ટેક્સની રકમ ભરવામાં આવે છે, પણ સુવિધાના નામે મીંડું છે. ગટર છલકાય, સફાઈનો અભાવ અને ટ્રાફિક સમસ્યા દિવસે દિવસે વકરતી જાય છે. 1200 ટેક્સ ભરે છે છતાંય સુવિધા તો મળતી નથી, શું કામની? તો માટે હું નામદાર કલેક્ટર સાહેબને, ધારાસભ્યને અને સાંસદને અંગત વિનંતી કરું છું કે આમાં ધ્યાન આપો અને મિટિંગ કરી અને સુરેન્દ્રનગરને પેરિસ જેવું બનાવવાની વાતો થશે, પેરિસ જેવું બનાવો તો સારી વાત.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા પછી અમે ટેક્સની રિફોર્મની પ્રક્રિયા સતત ચાલતી રહી છે અને આ ટેક્સ રિફોર્મમાં સૌથી મહત્ત્વનું ડિજિટલાઇઝેશનનું પગલું અમે લઈ લીધું છે. એ ડિજિટલાઇઝેશનમાં અમે ટેસ્ટ રૂપે, એટલે કે એક ટ્રાયલ રૂપે એ વોર્ડ નંબર 8ના એક 6000 પ્રોપર્ટી જો છે એને સિલેક્ટ કર્યા હતા. એ 6000 પ્રોપર્ટીમાંથી 2000 પ્રોપર્ટીઝનું મોબાઈલ નંબર અમારા સિસ્ટમમાં અપડેટ હતું. એને અમે ઓનલાઈન વોટ્સઅપ ઉપર અને મેસેજ ઉપર જે છે એ ટેક્સ ભરવા માટે અમે સગવડ આપી છે અને અમે બહુ આનંદથી કહીએ છીએ કે 2000માંથી 1500 જેવા લોકોએ આ ઓનલાઈન વ્યવસ્થાનો લાભ લઈને ટેક્સ ભરી દીધો છે.
લોકો ટેક્સ ભરે છે એની સામે પ્રાથમિક સુવિધાઓ, જે બુનિયાદી સુવિધાઓ કહેવાય, લોકોને મહાનગરપાલિકા પાસે શું અપેક્ષા હોય? રોડ, રસ્તા, ગટર, પાણી, સ્વચ્છતા, આ સિવાય લાઇટ અને આ સિવાય બીજી કઈ મહાનગરપાલિકા પાસે અપેક્ષા ન હોય. એમાં પણ આ લોકોનું તંત્ર જે ઉદાસીન છે એ એક દુઃખની વાત છે. તો વહીવટદારશ્રીએ, કમિશનરશ્રીએ અને એ લોકોએ ધ્યાન આપી અને લોકોને એના ટેક્સનું વળતર વ્યવસ્થિત મળે, ઝડપી સુવિધા મળે એ મુજબની કાર્યવાહી કરવી જોઈએ એવું મારું માનવું છે.
ઘણા સમયથી ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાયેલું રહે છે. જે વિસ્તાર દુધેજ ફાટક બહાર આવેલો છે, જે મહાવીર કોલોનીથી ચાલુ થાય તો કિરણ સોસાયટી બ્લોક 1 નંબર સુધી પાણી ભરાયેલું. 15-20 દિવસથી આ તકલીફ છે. આ તકલીફને સોલ્યુશન સુરેન્દ્રનગર મ્યુનિસિપાલિટી કરી આપે એવી તે નમ્ર વિનંતી.